નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય બાબારી લખવાનું ભૂલતા નહીં. અને આજે અમારે અષાઢી બીજનો બ્લોગ આવી ગયો છે, તો જોવાનું પણ ભૂલતા નહીં અને બે લાઇકન દબાવતા રહેજો. અને અમે વચમાં વીડિયો મૂક્યો તો કે એક ઝાડ વાવશું તો એક સબસ્ક્રાઈબ, અમારા પચાસ સબસ્ક્રાઈબ થઈ ગયા છે, તો પચાસ ઝાડવા વાવવાનો બ્લોગ આવી રહ્યો છે, તો જોતા રહેજો.
મિત્રો, તમારે કેવી અષાઢી બીજ રહી એ કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. અને મિત્રો, હું અમિત અને જીગર ત્રણેય બ્લોગ લાવતા રહીશું. અને મિત્રો, રામાપીરના દર્શન કરી લો. અને મિત્રો, આ છે અમારું મંદિર ધર્મણિયા. ચાલો મિત્રો, આપણે મળશું આવા જ. અને મિત્રો, અમે રામા મંડળ રમી ત્યારે અમે લાઈવ પણ કરીએ છીએ આખ્યાન. અને મિત્રો, જોવાનું ભૂલતા જ નહીં. અને મિત્રો, આવું છે અમારું મંદિર. અને મિત્રો, અત્યારે બનવાનું ચાલુ છે. અને મિત્રો, કલર કામ થઈ ગયું છે. અને મિત્રો, બહારની સાઈડ ડિઝાઇન અને એટલું બાકી રહ્યું છે. અને મિત્રો, આપણી ચેનલમાં આવા જ સબસ્ક્રાઈબ અને આવા જ વ્યૂ આવવા જોઈએ. અને મિત્રો, આવા જ ફોલો બેક આપતા રહેજો. અને મિત્રો, આવા જ વિડીયોમાં અમે બીજામાં મળશું. જય માતાજી, બાય. અત્યારે એન્ડ કરીએ છીએ અહીંથી ને.